ભડકોદરાના આદિત્યનગરના મેદાનમાંથી યુવાનની લાશ મળતા ચકચાર, પોલીસ તપાસ શરૂ. અંકલેશ્વરના ભડકોદરા ગામ વિસ્તારમાં આવેલા આદિત્યનગરના ખુલ્લા મેદાનમાં આજે વહેલી સવારે એક અજાણ્યા યુવાનની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં સનસનાટી મચી ગઈ છે. સ્થાનિક રહીશો જ્યારે મેદાન પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેઓની નજર મેદાનમાં પડેલા એક યુવક પર પડી હતી, જે સ્થિર અવસ્થામાં જોવા મળ્યો હતો. સ્થાનિકોએ નજીક જઈને તપાસ કરતા યુવાન મૃત હાલતમાં હોવાનું જણાયું હતું, જેના પગલે તાત્કાલિક ધોરણે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને જોતા જીઆઈડીસી પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે પ્રાથમિક તબક્કે મૃતકની ઓળખ મેળવવા માટે આસપાસના રહીશોની પૂછપરછ હાથ ધરી છે, પરંતુ હજુ સુધી યુવાનની કોઈ ચોક્કસ ઓળખ મળી શકી નથી. પોલીસે લાશનો કબજો મેળવી તેને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરી છે. આ મોત પાછળનું કારણ શું છે, તે કોઈ અકસ્માત છે, આત્મહત્યા છે કે પછી કોઈ અઘટિત ગુનાહિત કૃત્ય છે, એ દિશામાં પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ સ્પષ્ટ થશે. ત્યારે હાલ તો પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.